જય શ્રી કૃષ્ણ મિત્રો, જય ગૌ માતા. તો આજે આપણા ગૌશાળામાં ઘણા ટાઈમ પછી આજે આપણે બ્લોગ બનાવી છે. તો ગાયો બધી સાંજે ધણમાંથી આવી ગઈ છે પાછી પરત અને બધી ગાયો અત્યારે બંધાઈ ગઈ છે. અને આપણી ગૌશાળાનો કંઈક સુંદર નજારો છે જે તમને આજે દેખાડી, બધી ગાયો દેખાડી આજે ઘણા ટાઈમ પછી. અને અત્યારનો જે નજારો છે આપણી ગૌશાળાનો એ કેવો લાગે છે એ દેખાણી. પાછળ જેવો મોર છે તો એ પણ અત્યારે આવ્યા છે સાંજના. જે ઝાડ છે એના પર એ લોકો વસવાટ કરે છે. તો આખું પ્રકૃતિનું જે સૌંદર્ય છે એ તમને દેખાડીએ. ગાયો બધી આવી ગઈ છે. અને આ જોઈ શકો છો મોર છે જે હવે એના વસવાટ કરવાની જગ્યાએ અત્યારે જઈ રહ્યા છે. અને આ સાઈડ છે આપણા વાછડા, જોઈ શકો છો ખાણ ખાય છે બધા અત્યારે. આ છે આપણો કાબરો જે એકદમ સારો નસલનો થાય છે એવો લાગે છે. અને આ બ્લેક છે એ આપણી મધરનો વાછડો છે, મધરિયો, જે એના મધર ફાધર સાઈડથી બે તરફથી કાંકરેજમાં પ્યોરિટીમાં છે, તો બહુ સારો દેખાય છે. તો આવું કંઈક લાગે છે અત્યારે આપણા ગૌશાળાનો વ્યૂ.
આ આપણી રોજી છે, જે હવે વરાક વારવાનું ચાલુ થઈ ગઈ છે. હવે સમજો ને 20થી 25 દિવસની અંદર એ બી એક સારા વાછડાને જન્મ આપશે. તો તમને આનો બી ફૂલ વિડીયો હવે બચ્ચું આપશે ત્યારે જોવા મળશે. તો રોજી એક સારામાં સારી ગાય છે, એકદમ પ્યોર ને બહુ સારી છે કાંકરેજમાં. રચ્ચી રચ્ચી રચ રચ્ચી રચ્ચી રચ રચ્ચી રચ્ચી. તો અહીંયા આપણા કાબરો અને મધરિયો બે વાછરડા જોઈ શકો છો, અત્યારે બુલ માટે તૈયાર થાય એવું લાગે છે. કાબરો બી સારો થઈ ગયો, મધરિયો તો છે જ સારો, એના મધર ફાધર બે એકદમ સારા છે, તો એની તો વાત જ ના થાય. મધરિયો અત્યારે 4 મહિના જેવું થયું છે, પણ એનું જે સ્ટ્રક્ચર છે, એનો કલર, એની પ્યોરિટી તો એકદમ બેસ્ટ બન્યો છે, તો એ સારો થશે. મધરિયો મધરિયો મધરિયો. તો એનો ગ્રોથ બી તમે જોઈ શકો છો, કેટલો બેસ્ટ લાગે છે. તર્યું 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 તર્યું. તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો બને તેટલો શેર કરજો અને લાઇક એન્ડ શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. આજનો વિડીયો અહીંયા સુધી રહેશે, બાકી આગળ સારા સારા વિડીયો આવવાના છે, તો તમે બન્યા રહો. જય ગૌ માતા.